આગળ વધે બીજા આ મુદ્દો છે અમદાવાદનો ભ્રષ્ટાચારનો આઇકોનિક બ્રિજ એવો હાટકેશ્વર બ્રિજ, જે બે હજાર સત્તરમાં ખુલ્લું મૂકવામાં આવ્યો હતો, પરંતુ ત્યારથી સતત વિવાદમાં છે. બે હજાર સત્તરમાં તેનું ઓપનિંગ થયું, માત્ર એક જ વર્ષમાં ખબર પડવા લાગી કે ભાઈ આ બ્રિજ તો નકામો છે, બોગસ કામગીરી થઈ છે, સદંતર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. અત્યારે આપણે ઉભા છીએ બે હજાર ચોવીસમાં, એ બ્રિજ પણ ત્યાં ને ત્યાં ઉભો છે અને હવે શું આ બ્રિજ તૂટશે કે નવો બનશે કઈ જ ખબર નથી પડતી. પહેલા ધ્યાન એવી વિગત આવી હતી, વિપક્ષે આરોપ લગાવ્યો હતો કે બેતાલીસ કરોડમાં તો બ્રિજ તૈયાર થયો, પરંતુ હવે નવેસરથી તેને બનાવવામાં બીજા બાવન કરોડ થશે, ટોટલ સો કરોડ કરતા પણ વધારે બજેટ જવાનું છે. પછી તમામ આક્ષેપો સરકાર તરફથી ફગાવવામાં આવ્યા. હર્ષ સંઘવીએ પોતે ટ્વીટ કર્યું હતું કે વિપક્ષ આમાં તો જુઠ્ઠાણા ફેલાવે છે. હમણાં દસ પંદર દિવસ પહેલાની વાત છે, ત્યારે ફરી એકવાર વિપક્ષે આક્ષેપ લગાવ્યો કે રાજસ્થાનની એજન્સીને જવાબદારી સોંપવામાં આવી છે અને આ એજન્સી પણ જેટલા જેટલા રૂપિયામાં આમાં બ્રિજ બનાવશે તેમાં પ્રજાના પૈસાનું આંદોલન થવાનું છે. આ આક્ષેપ પ્રતિ આક્ષેપની વચ્ચે હવે જેના પર આરોપ છે અજય ઇન્ફ્રા કંપની, તે ફરી એકવાર મેદાનમાં આવી છે. આ એ જ કંપની છે કે જેણે આ ભ્રષ્ટાચાર આ બ્રિજ બનાવવા માટે આચર્યો હતો. બેતાલીસ કરોડનો બ્રિજ બનાવ્યો, પરંતુ તેની સામે સદંતર ભ્રષ્ટાચાર આચર્યો અને પૂર્વ વિસ્તારના લોકો આજે તેમના કારણે હવે પરેશાન થઈ રહ્યા છે. અજય ઇન્ફ્રાનું કહેવું છે કે ભાઈ તમે રાજસ્થાનની કંપનીને નહીં, અમને જવાબદારી સોંપો, અમે ફરી એકવાર આ બ્રિજ બનાવીશું. સવાલ એ છે કે આ લોકો શું ફરી બ્રિજ બનાવશે તો શું ફરી પૈસા પ્રજાના પૈસાનું આંધણ નહીં થાય? એક મોટો સવાલ છે.
એટલે આમાં તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
જી
અજય ઇન્ફ્રાએ પહેલી વાર તો બ્રિજ બનાવ્યો, પરંતુ એ બ્રિજની દશા શું છે તે તો આપણે બધાએ જોઈ લીધી.
હમ
હવે બીજી વખત પણ અજય ઇન્ફ્રા એ જ માંગ કરી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટ અમને સોંપો. હજુ તો જો કે નેગોશિએશન ચાલી રહ્યું છે, તંત્રએ કામગીરી કે ટેન્ડર કોઈનું મંજૂર કર્યું નથી, પરંતુ સવાલ એ છે કે આટ આટલું જ્યારે અજય ઇન્ફ્રાએ ભ્રષ્ટાચાર આચર્યો, બ્રિજની દુર્દશા જોવા મળી, તો હજુ સુધી આ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં શું કામ નથી આવી?
હમ હમ
શું મિલીભગત છે કે કેમ તે પણ સવાલ ઉઠે છે.
બિલકુલ, આપણે આપણા સંવાદદાતા રીમા પાસેથી વિગતો મેળવી. રીમા, એવી વિગત મળી હતી આપણને કે ભાઈ રાજસ્થાનની કંપની આ બ્રિજ બનાવવાની છે અને હવે અજય ઇન્ફ્રા મેદાનમાં આવી છે કે ભાઈ અમને બ્રિજ બનાવવા દો. આખરે આમાં શું થઈ રહ્યું છે અને શું હાટકેશ્વર બ્રિજ બનશે ખરા? એક મોટો સવાલ અત્યારે ચર્ચાઈ રહ્યો છે.
જી વિકાસ, આપની વાતથી હું સ્પષ્ટ સહમત છું, કારણ કે બ્રિજ બંધ થયાને અપ્રોક્સ બે વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, દોઢ વર્ષનો સમય વીત્યો છે કે બ્રિજને નવો બનાવવાની વાત કરવામાં આવી, પરંતુ હવે અહીંયા સવાલ એ છે કે શું ખરેખર હાટકેશ્વર બ્રિજ છે તે તોડીને નવો બનશે કે આ બ્રિજ છે તે એ અમદાવાદમાં ભ્રષ્ટાચારનો પુરાવા રૂપે વર્ષો સુધી રહેશે અને નેક્સ્ટ જનરેશન આ બ્રિજને જોઈ શકશે, તે એક મોટો સવાલ છે. કારણ કે ત્રણ વખત ટેન્ડરો પડ્યા, કોઈ આવ્યું નહીં, રાજસ્થાનની કંપની આવી, બેઝ પ્રાઇસ છે તે બાવન કરોડ રાખવામાં આવી, પણ કંપનીએ એકસો અઢાર કરોડ ભર્યો. તમામ વિવાદો સામે આવ્યા, પરંતુ તેની વચ્ચે હવે અજય ઇન્ફ્રા કંપની કે જેણે આ બ્રિજ પહેલા બે હજાર સત્તરમાં તેનું બાંધકામ પૂર્ણ કર્યું હતું, કે જે કંપની અત્યારે ઓલરેડી અમદાવાદ કોર્પોરેશને તેને બ્લેકલિસ્ટ કરી છે, તે કંપની હવે સામે આવીને એવું કહે છે કે તે આ બ્રિજ બનાવશે.
જ્યારે મૂળ જે પહેલો બ્રિજ હતો તે બાંધ્યો ત્યારે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ ત્રણ વર્ષ હતો. હવે તેઓ કહે છે કે આ બ્રિજ બાંધવા માટે તે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ પણ આપશે, બાદમાં આ બ્રિજ બાંધશે, તેની સાથે આ બ્રિજ બાંધશે.
હમ
અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે શું આ કંપની છે તે મફતમાં બ્રિજ બાંધશે અથવા તો કોર્પોરેશન પાસેથી નાણાં લેશે?
હમ
તો શું ફરી વખત આ બ્રિજના પ્રજાના પૈસે જે લોકો ટેક્સ ભરે છે તે નાણાંનો ક્યાંય વ્યય તો નહીં થાય ને? કારણ કે બીજું ઉદાહરણ છે પલ્લવ ચાર રસ્તાનો જે બ્રિજ, જે છેલ્લા ઘણા વખતોથી બાંધકામ તેનું ચાલુ છે, લોકો પરેશાન થઈ રહ્યા છે, તેમ છતાં પણ આ બ્રિજ બન્યો નથી.
હમ
હવે હાટકેશ્વર બ્રિજ આ કંપની બાંધવાનું કહે છે તો પ્રજાના પૈસાનું વ્યય થાય છે કે કેમ તે જોવું રહ્યું.
ઓકે રીમા, આભાર આપનો. એટલે સ્વાભાવિક છે કે પ્રજાના પૈસે તંત્રના અધિકારીઓ કહો કે પછી આ કોન્ટ્રાક્ટરો લીલા લેર કરી રહ્યા છે અને હેરાન પરેશાન થવાનો વારો તો આખરે પ્રજાને જ આવે છે, કારણ કે આ બ્રિજ હજુ તો બે હજાર સત્તરમાં બન્યો હતો, સાત આઠ વર્ષ જેટલો સમય થયો છે અને બ્રિજની હાલત એવી છે કે તેના પરથી પસાર થવું હોય તો ભગવાનને કહેવું પડે કે હે ભગવાન, અમને બચાવજો. આજે એ જ પરિસ્થિતિમાં આ બ્રિજ છે. હવે આ બ્રિજનું આગળ શું થાય છે, કોન્ટ્રાક્ટ કોને મળે છે તે જોવું રહેશે.
બિલકુલ, આમાં રમત રમાઈ રહી છે અને આમાં કોર્પોરેશન પણ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. જોવાનું રહેશે કે હવે આ બ્રિજમાં શું થાય છે અને અહીંયા પૂર્વ વિસ્તારના લોકોની સમસ્યા દૂર થાય તે જ મહત્વનો મુદ્દો છે.